તો હેલો મિત્રો, સ્વાગત છે તમારું મારા બીજા વ્લોગમાં. તો આપણે ઘરે ઝાડ ખવાયેલા હતા, એની કોરે કોરે કરવાની હતી જાળી. તો જાળીનો સામાન લઈ અને ચડી ગયા રિક્ષામાં. આજે તો ઘણા વર્ષો પછી આપણે રિક્ષાની ચેડે ઊભા રહ્યા છે. મતલબ ભણવા આવતા ત્યારે રિક્ષામાં આવી રીતે ઊભા રહેતા. હવે તો બાઇક લઈને ભાભર જવાનું થાય છે, કોઈ દાડો બેસતા નહીં આવી રીતે રિક્ષામાં. આજ ઘણા વર્ષે આવી રીતે બેઠા છે એટલે આપણને આપણા સ્કૂલના દિવસો યાદ આવી ગયા. આ પડી જાળીનો સામાન, આજે સરિયા છે બધા વાળેલા છે, એને ઘરે જઈને આપણે ગોઠવવાના છે. એ ગોઠવશું કેવી રીતે એ તમને હું આગળ બતાવું છું. આપણે તો લઈ અને ભાભરથી હવે ઘર તરફ જઈ રહ્યા છે. સરિયા મારડા પડ્યા છે મોંઘા, પણ તો એ જે જરૂરી છે એ જરૂરી છે, લેવો તો એ લેવું પડે. એટલે મોંઘા તો મોંઘા પણ લઈને હેડ્યા છીએ. કોણ તમને બતાવો કે કેવો હું ઊભો, જોઈ લો તમે, મજા તો આવે. આ ખાડો આવી ગયો મારો. આ સરિયા પડ્યા છે આગળ, એ બધા આપણે ઘરે લઈ જઈએ અને સેટ કરવાના છે અને એની જાળી બનાવવાની છે. અને એકબીજામાં મોટી આટી ફેરવશે એટલે એ તો જાળી બની જાય. હા, તો બાઇકવાળા કાંઈ ગયા, બસ આપણે નીકળી ગયા છીએ. કારેલા તો પહોંચી ગયા છે. હજી આપણું ઘર થોડુંક જ દૂર છે, 4થી 5 કિલોમીટર જેવું લાગે છે, લગભગ એટલું જ થાય છે, વધારે તો નથી થતું. હું જો કેવો હમણાં દેખાવ છું રિક્ષા ઉપર ઊભેલો હોય તો મને દેખાડજો. આ જો ઘણા વર્ષે આપણે બેઠા છીએ રિક્ષામાં આવી રીતે, એટલે જેવી મજા આવે છે, ખુલ્લી હવા એકદમ, આહા મજા આવી ગઈ. સ્કૂલના દિવસો યાદ આવી ગયા. આ કઈ દિવસો હતા સ્કૂલના યાર, મજા આવી જતી. કાયમ આવી રીતે રિક્ષામાં ઊભા રહી અને ભણવા જતા અને ખુલ્લી હવા અને આમ મજા મજા લેતા. તો હવે આગળ તમને હું બતાવું કે કેવી રીતે આપણે જાળી ફિટ કરશે. તો આ જો આપણે એક એક જાળીમાં આંટી મારતા મારતા આમ ફેરવશે ગોળ ગોળ, એટલે એ આંટીઓ પડી જશે, એટલે પછી એ આખી જાળી તૈયાર થઈ જશે. હું, મારી બેન બંને અમે જાળી બનાવી રહ્યા છીએ. જેમ કે અમારે બેને એમાં જાળીના જે બધા પૈસા હતા એ એમણે આપ્યા હતા. આપણા કન પૈસા હતા ને એટલે પોતે પૈસા કાઢી અને આલ્યા હતા, એટલે એ રીતે પોતે જાળીનો ખર્ચો તો કર્યો છે. આપણે તો કંઈ રૂપિયો આલ્યો નથી. આપણે હળવે હળવે બેઠા બેઠા જાળી વેઠશે એટલે શું કાંઈ જાળી વેટી જાય.
તો મારા મમ્મીને ઊભો ઊભો જપ નથી થતી, એટલે પોતે કે લાવો કે હું એ હમે કરાવું. તો પોતે હમે કરાવવા બેસી ગયા છે પકડ લઈને. આપણે હવે જાળી ત્યારથી બધી ગોથી મારી છે, પણ એના જે આંકડા હોય ને એ વાળવા પડે, જેથી શું લોક ખુલે ને બીજદરનો અને જાળી એમને એમ ટાઈટ રહે. મમ્મીને આપણે બંને આંકડા ફિટ કરી રહ્યા છે, લોક વાખા છે જાળીનો, અને આપણે બેન પકડી રહ્યા છે જાળી. આપણે ફટોફટ લોક વાસી દઈએ બધા હેડો. તો તમે જોઈ શકો છો કે આપણે જાળીનો લોક કેવી રીતે વાંખવાનો હોય છે. લોક વાંખવામાં બહુ તકલીફ પડે છે, જેમ કે મારો વાયર છે બહુ અણિયાળો, અને જો સહેજ હાથમાં સટકી જાય ને તો લાગે એમ છે. આ તો આ બાજુ જાળીનો સેમન પડ્યો છે, હજી અધૂરી પડી છે જાળી. આપણે તો હજી કોણ લગભગ 12 ફૂટ 10 ફૂટ જેવી વાળી છે, બીજી હજી બોધવાની બાકી છે. ઉલા લાકડાનું વજન મેલી અને જાળીને સીધી રાખી છે. અને આ જો કેવી રીતે વાળો રહ્યો છો, આવી રીતે વાળવો પડે. આવા ના વાળો ને તો જાળી ખુલી જાય. પકડે કરી અને નીચે કરી દેવાનો, જેથી જાળી બીદરની ખુલે નહીં. પોતે અહીંયાથી જે લાઈન જાળી એ પછી ફિટિંગ કરીને હાલતા હતા, પણ આપણને એટલો બધો ટાઈમ નહોતો. પોતે 2 દિવસનું કીધું હતું અને આપણે સર એટલો બધો ટાઈમ નહોતો 2 દાડાનો. આપણે જલ્દી જોતી હતી જાળી, એટલે આપણે ડાયરેક્ટ સામાન લાવી દીધો છે. અને આમાં આપણને 15 રૂપિયાનો ફાયદો પણ થયો છે. કિલોએ 15 રૂપિયા ઓછા થયા છે, એટલે પોતે આપણને 100 રૂપિયા કિલો આલી છે. આમ તો નકે ભાવ 115 રૂપિયા છે અત્યારે હાલમાં. એટલે આપણને કોણ ફાયદો થયો છે અને આપણને જાળી સારી મળી ગઈ કોણ ભાવે ભાવમાં.
અમે ઓલી લાવી બસ આવી રીતે આંકડા ફિટ કર્યા હતા, ખુલ્લા આવ્યા હતા.
એ એટલા બધા ફિટ કરીને ના હાલે આટલા. આ તો ટાઈટ થઈ જાય ને એટલે ઉપરથી આંકડા મસ્ત થઈ જાય, પછી હલાઈને ખુલાઈને આંકડા વાંક
આપણે પાછ બીજે પીડાવી હોય તો ડાયરેક્ટ ખાલી કાઢવાની જ રે.
આ પાછા કોઈ પગના માથા આવે એના કદાચ સીરી લાગશે આંકડા સી ઓલા છે કાઢવાના.
આપણે ઉપર વળગાડશો પર જેટલી બની એટલી.
ના ના, આ માથ પગ મેલી ગયા નાના ઉપર એમ કહું છું. એનો કહેવાનું મારા આમ થઈ ગયું છે, માથું ઓલે વજન મેલી લે બેસતા તું તને બસ. એટલે કેમેરામાં નવી ઓલી લાવી છે મેમરી. એ મેમરી છે ને ફોરી પડે છે ને તે વિડીયો મોટો નહીં બનતો, નોન ચોક જ બને છે.
ત્યાંમાં આપણે ટોકા ટોકા બનતા હતા.
મેં જોયું, યુટ્યુબમાં સર્ચ કર્યું, એટલે એ ભાઈ એમ કહેતો હતો કે તમે ઢીલું મેલ બીજું ટાઈટ કે તમારી મેમરી માપની હશે ને તો કે બરોબર વિડીયા નહીં બનાય.
વીવો મસ્ત એમ બન્યા પણ નાના નાના કટકા કટકા.
તે કહું છે ને, અડધા અડધા કલાકના કલાક નાના બનાવે ને તો મેમરીની બીજી આવે આખી. 1500 રૂપિયા, 2000 રૂપિયા, 2500 ભાઈ. તેમ મારે એવી લાવી પડશે, સેન્ડિક્સની આવે. કેટલી લાંબી થઈ ગઈ છે ને? ભૂલી ના લાતા લ્યા, ભૂલી ના લાતા, બધી મેલો. હાવ તો હવને મેલો, ભૂલી ના લાતા.
બસ મિલ ગયા. તો મને જાળીના કટકા લાવી દેખાવ રે તમે. ફેરા ફેરા દીધું હજુ ફેરો બસ. ગઈ બસ પકડી પકડી.
એ આટલેથી શેઠ આટલે બધે પહોંચી ગયું તો આ ઓલાન તો આખું પહોંચી જ દાહે નારી.
તો પહોંચી જવાનું.
તો એમાં વધશે પાછી હો, મને લાગે.
ના, 50 ફૂટ છે એટલે 50 ફૂટ લાગે છે.
બંકો આવીને પેલી તો બે કપડા આપણી.
તને હમણાં શું શું કરો? મને તો કે સચ્ચે કીધું તને મને લાયા નાક મોશી કરા લાવે.
એ હવે મારે એકલા ન વાળો વાળો.
એટલે
હું તેમ કહીશ કે મામા દાળ દાળ એમ કે તમારા પૈસા ના લે, ચૂપચાપ બક બક કરીને કરશે.
લાવી પડે ને તારે એવું હોય તો.
તે પણ પાછા દાળ કેવો થઈ ગયા આપણા બાપા કેવા થઈ
મસ્ત ને આ બધી જ પેરી તો કોરી કોરી પત્ર કાઢી
ગયા. ભાઈ ભાઈ,
પપ્પા કર.
પાછી એમ ક્યારે પેલું તો કે હું તો અહીં પહોંચવા લાવ્યો પાસે તો ઈ ક્યાં કહેવાય.
ના,
આમ તો એમ કી લાવવાની હતી પાછી, આ આપણે ભૂલી ગયા કે અહીંયા પહોંચવા.
કૂતરો લોહી પીવે છે. અમે હા તો પેલી જરૂરી હશે પાછી. ના ના, આ તો તને કહું છું, હું ઓફિસ ને તો વળી લાવીશ રી આટલી લાવી આવી લાવીશ રી.
હમ આમ તો હાથ એ આપણે આમે આપણે ઘણી છે હવે જોતવાની છે દાળી.
ઈ 50 ફૂટ જેવી તો દોસ્ત તારી બહેન તો કેટલા પત્ર થઈ ગયા?
ના ના, હૈદા ને એટલામાંથી એટલી જ જોતે.
ના ના, પત્ર કેટલા ઓલી બે છે ને, બે ત્રણ ને ચાર છે ને પત્ર. 50 ફૂટ તો જોશે તારે.
એમને પણ ઓલે બધે તો પેક ને ખાલી આટલા
50 ને 60, 50 65 ફૂટ, 55 ફૂટ જોશે.
પણ દાદા તો ઘણી તો ઓલા કરતા તો એટલું બધું નહીં. અમે આપણે હવે કેટલું
50 55 ફૂટ જેવી જોશે. એટલે વીડિયો નહીં આવતો તો આપણે
આવતો
ના ના, ઓલી ફરે નથી. થોડો કેમેરો આમ કરો. જો હવે કરી હવે કરો એ પકડી રાખી આવું છે.
હમ
બસ, કેટલા મિનિટમાં સાથે?
7 મિનિટ ને 4 સેકન્ડ.
હે, અને તું ચાર્જિંગ તો છે ને ફોનમાં?
7 મિનિટ ને 4 સેકન્ડ. ચાર્જિંગ ચમ બતાવે?
ભલે ના રાજ કાંઈ એવું નહીં, લોકો એમણે બંધ કરી પૂરો વીડિયો તૈયાર છે.
હું નહીં આવતો ને
હમ શું કહે?
હું તો નથી આવતો.
વીડિયો બનાવી.
આટલી બનાવીને મેલા છે, બીજી બનાવો છે ને. ગોળ ગોળ વેટવી પડશે. એક આપણે નાખવાનો બાકી.
લાઈટ આવી.
આઈ.
બોલે
વાઈફાઈ ચાલુ છે. આવી ગયું છે. ના ના, એમાં દાડો જ રાખવાનો.
તો જાળી આપણે અડધી ગોઠવી નાખી છે અને અડધી બાકી છે, પણ આપણે શું એકદમનું માપ લઈ લઈએ કે જેટલું આપણે ઝાડખાનું માપ જોવે છે એ પ્રમાણે આપણે જાળી બનાવે. અડધી બનાવવાની છે ને અડધી બીજી સાઈડ બનાવવાની છે, એટલે બે બે સાઈડ બનાવવાની છે ને, એટલે આપણે એક સાઈડનું પહેલાં માપ લઈએ અને પછી વળી બીજી સાઈડનું માપ લઈને બનાવશે. તો એક સાઈડનું આપણે માપ લઈ જ લઈએ દોરડીથી, તો આ ખૂણે ભીડાવશે અને એક આ બાજુ પથરો વજનમાં મેલી અને ત્યાં દોરડી બાંધી નાખશે, જેથી આપણને શું એનું પરફેક્ટ માપ મળી રહે. આપણે ફટોફટ એનું પરફેક્ટ માપ કાઢી અને આપણે માપી લઈએ કે જેટલી એ જાળી જોશે એ પ્રમાણે પાછા આપણે જાળી બનાવે. શું કે જાળી બગડે નહીં અને વળી બનાવ્યા છે ફેંદવી ના પડે, એટલા માટે આપણે દોરડીયાથી ફટાફટ માપ લીધું રહ્યું છે અને માપ તો આપણને મળી રહ્યું છે. અને હવે પછી એને અહીંથી દોરડી લઈ હતી અને જાળીએ માપશે. હવે આપણે જાળી તરફ તો કે જેથી આપણને જાળીનું માપ મળી રહે. આ બાજુ ઝાડખાનું જ લીધું રહ્યું છે. હવે બસ આ બાજુ આવી અને આપણે જાળીનું પણ માપ લઈ લઈએ, એટલે આપણને ખબર પડે કે કેટલી જાળી ખૂટે છે કે વધે છે. એક સાઈડ થેડો બાંધી નાખશે અને બધા એક ડોળી લાંબી કરી અને આપણે ચેક કરી લઈએ કે જાળી પહોંચી રહે એટલી છે કે ઓછી પડી છે, વધારે પડી છે. મારી બેટી થોડીક ઓછી છે. હજી લગભગ આપણે કોને 107 ફૂટ જેવી કરવાની છે લાંબી, એટલે વળી આપણે ઓલી બાજુ થોડી બીજી જાળી ગોઠવા બેસવું પડશે. તો હવે આપણે બીજી જાળી બનાવવા બેસી જશે. આ કર્યો સામાન સાઈડમાં અને બે જાળીના વાયર લીધા રહ્યા. આ તો આપણે કેવી રીતે હળવે હળવે આમ ગોળ ગોળ ફેરવશું એટલે જાળીનો આંટો પડી જશે. એટલે પછી હળવે હળવે તો જેમ જેમ આંટા પરોવાશે, નવા જે વાયર જોડાશે એટલે એ પ્રમાણે નવી જાળી બનતી જશે. એટલે એ પ્રમાણે પછી આપણે નવી જાળી બીજી લાંબી જાળી રહી એમાં દોડી અને પછી એ ઝાડખામ ગોઠવવાની છે.
ઝાડખમ ગોઠવવાની જે જાળી છે એનો વીડિયો આપણે હવે બનાવવાનો છે. આ આપણે જાળી કેવી રીતે બનાવી અને કેટલી મુશ્કેલી આવે જાળી બનાવવામાં એ બધું તમને આ વિડીયોમાં બતાવ્યું છે. બીજો વીડિયો હવે આપણે ટૂંક સમયમાં નાખવાનો છે. એ વીડિયો જોવા તમને વિનંતી. આ વીડિયો તમે ફૂલ જુઓ, આખો જુઓ અને શેર કરો, સબસ્ક્રાઈબ કરો, આગળ લોકોને મોકલો, એટલે જેથી અમારી ચેનલ ઉપડે, અમારી ચેનલમાં સબસ્ક્રાઈબર વધે, લાઈકો વધે અને અમારી ચેનલ ગ્રો થાય અને અમારે મોનેટાઈઝ થઈ જાય ફટાફટ. એવી તમને વિનંતી કે તમે બધાથીને અમારી ચેનલને સપોર્ટ કરો. અમારો વીડિયો જોવા તમને ખૂબ ખૂબ આભાર. તમને દિલથી અમે ધન્યવાદ કહીએ છીએ. તમે આમને આમ અમને સપોર્ટ કરો, અમારા વિડીયોને પસંદ કરો, અમારા વિડીયોને આગળ શેર કરો એવી તમને નમ્ર વિનંતી. Thank you.